કુકાવાવના જીથુડી ગામે બાબા સાહેબની 134મી જન્મ જયંતિ ઉજવાઈ. પ્રાથમિક શાળાના બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવી. જીથુડી ગામે ભારત દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. જીથુડીથી અરવિંદ સોલંકી, કમલેશ સોલંકી, પ્રકાશ સોલંકી, ગૌતમ સોલંકી, હરિભાઈ સોલંકી વગેરે દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત મહેમાન જીએમ સોલંકી, નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અમરેલી, તેમજ જીથુડી ગામના માજી સરપંચ ભાભલુભાઈ ધાંધલ, જીથુડી પ્રાથમિક શાળાના આચાર્ય નિલેશ ઠુમ્મર ખાસ ઉપસ્થિત રહ્યા. જીથુડી ગામમાંથી બહોળી સંખ્યામાં ગ્રામજનો જન્મજયંતિની ઉજવણીમાં જોડાયા હતા.
રોજ જીથુડી ગામમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ તારીખ 14/4/2025ના રોજ ઉજવવામાં આવી. ગામમાંથી ખૂબ બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં અમરેલી જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સોલંકી સાહેબ તેમજ અમારી શાળાના આચાર્ય નિલેશભાઈ પણ હાજર રહ્યા. ગામમાંથી ખૂબ લોકો હાજર રહ્યા. કાર્યક્રમમાં ધોરણ 1થી 12 તેમજ બાલવાટિકાના બધા જ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ આપવામાં આવી અને આ કાર્યક્રમ અમે દર વર્ષે ઉજવીએ છીએ અને કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો.
અહેવાલ રસિક વેગડા, lokarpan.